कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે પહેલો વહેલો એવો દિવસ હશે. આજે કેટલી તારીખ છે? 10 તારીખ.
આ 10 તારીખ છે.
અને બ્લોગ ચાલુ કર્યો છે રાતે 9:45. નકર તો લગભગ કાં સવારે કર્યો હોય, કાં બપોરે ચાલુ કર્યો હોય અને કાં રોંઢે ચાલુ કર્યો હોય. અને જવાના તો 5 દી કન્ટિન્યુ લગ્નમાં, પણ આજ પાછા બે જગ્યાએ હારવાર ભેગા થઈ ગયા હતા, એટલે કાંઈ આજ ગયા નથી કેમ. અને પહેલાં તો આજ 9:45 કેમ તૈયાર થઈને બેસી ગયા છો?
બાને ઊંઘ
પહેલાં તો એ ગયો તો બા તો લગભગ અત્યારે હોઈ ગયા હોય.
નીંદર થઈ ગઈ પૂરી.
હા.
મને સરસ નીંદર આવી ગઈ હતી.
એને બદલે
બા બે ગયા છે.
બા જાગીને બેસી ગયા છે.
મહેમાન આવ્યા છે.
આવે છે મહેમાન London વાળા.
મારી ભત્રીજી અને
હો.
વહુ ને ભત્રીજી બે આવે છે.
તમારા ભત્રીજી, ભત્રીજીના વેવાણ અને તમારા વહુ London થી આવ્યા છે ખરીદી કરવા.
વેવાણ અને મારું વહુ.
એટલે લગભગ આમ તો કાલ પરમ દી આવ્યા હતા કેમ, 2 દિવસ છે અહીંયા આવ્યા એ. અને આગળ ફોન આવે છે એ તમને બતાવી. એટલે કાલ ફોન કર્યો હતો, એટલે એણે કીધું કે હા, એક બે દિવસમાં કે જ્યારે અત્યારે ખરીદી કરી છે સાંજે કે મોડું થઈ જાય, એટલે એક બે દિવસમાં જ્યારે ટાઈમ મળશે ને ત્યારે કે આવશું.
ત્યારે આવશે.
એટલે અત્યારે આગળ ફોન આવ્યો, હું કરવાની તૈયારી કરતો હતો. મેં કીધું આજ ફોન કરી, કાલે લગભગ પાછા વૈયા જવાના છે.
હા, કાલ બપોર વહી જવાના અમદાવાદ.
એટલે કીધું ફોન કરીએ તો આજ આટો મારી જાય.
બધા થોડા થોડા ટાઈમે બધા આવી જાય.
હા, આમ તો ચાલુ જ રહેશે London વાળા એક પછી એક ગણો.
બે છોકરીઓ આવે. કુમાર આવે છે, પછી કેવા સચિનભાઈ આવે છે અને વિજયભાઈ નહીં આવે.
સચિનભાઈ. હા.
પછી તો લાંબુ રોકાવાના છે.
એમ કહેતા હતા કે 1.5 મહિનો રોકાવાનું છે.
ઉત્તરાયણ આ કરવાના છે આશાબેનની અમદાવાદ.
કાંઈ નહીં, ઓલો મારો પાર્સલ આવવાનું તો આવી ગયું.
હા, તમારે પાર્સલ આવી ગયું.
લાય તો ખોલ તો. આમ તો હમણાં સેલ ચાલુ છે તો કુંજન બધાએ મગાવી મગાવી કર્યું છે કેમ?
તમે હા.
કુંજે બે જોડી મગાવ્યા હતા ને બૂટ?
કુંજે બે જોડી મગાવ્યા છે.
હમ હમ જોયા? ખોલ તો.
મસ્ત.
હમણાં તો ફ્લિપકાર્ટમાં સેલ હાલતો હતો ને.
એમ તો મસ્ત પહેરવાના હોય ને, બરોબર થઈ રહેશે ને એમ.
પહેર્યો ને?
એ તેના માપ જોઈને જ મગાવ્યું હોય.
એ તો 8 નંબર થઈ રહે જ ને.
હા, ફરસતા
મારા કોણને બે હતા, એણે એક તો પાછા મોકલ્યા.
એ પાછો આવવાના છે 10 દિવસ પછી પાછા બીજા આવવાના.
બીજા.
બે વાઈટ જેવા થઈ ગયા એને, એટલે એને પાછો રિટર્ન કર્યા.
હમ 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 હમ. જો મહેમાન આવે છે તો મહેમાનને આમ તો મોડું કીધું, નકર તો વળી કા ફામે પ્રોગ્રામ ગોઠવત.
હા, ઓલી વખતે ફામે ગયા તા જ ને.
અને હા,
પણ એ ના જ પાડી હતી ને, ટાઈમ નથી, એટલે લગભગ તો તમારે ઘરે નહીં અવાય, પણ આ તેને જરીક ટાઈમ કાઢી લીધો એટલે એ કે આવી જાય એમ.
નકર તો વહેલા આવ્યો ને તો મારે ગણતરી હતી તો બધા જાત ઓલું રાંદેર પોંક ખાવા.
નજીક રે ટમુન ઘર નજીક રહ્યું.
એ નહીં, હા એ નજીક રહે, પણ જો વહેલા આવ્યો તો બધું આયોજન થાત. એટલે જો કોણને મોકલ્યો તો અને કોકો લઈ આમ તો બધા કોમેન્ટ કરતા ને બહારવાળા એ કે તમે અહીંયા કે કોકો મળે, London જ મળતો કોકો.
નહીં મળતું કોકો.
એ કે અમે તમે કે જ્યારે હોય ત્યારે કે કોકો ને કોકો એ કે તમારે ચાલુ જ હોય એ કે.
કોકો જ બધે.
એટલે કીધું અમદાવાદવાળા મહેમાન છે ને એટલે એને કોકો ટેસ્ટ કરાવડે એવી અહીંથી લઈ આવો શક્તિમાંથી. અને આજ તો આજના વ્લોગમાં લગભગ બધી કુંદની જ કોમેન્ટ છે કોંગ્રેચ્યુલેશનની.
તો બધાને thank you જેણે વિશ કર્યું હતું આગળ ફ્યુચર હાટું ને બધું રિઝલ્ટ હાટું સારી વિશ આપી હતી એના હાટું thank you.
હા, લગભગ જેટલી કોમેન્ટો વાંચો ને બધી લગભગ કુંદની જ હતી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? શું કરે London બધો ડાયરો?
મેં કીધું મારી ભત્રીજા આવશે ને મારી વહુ આવે.
મુકાવો.
હા, Sheladiya Sheladiya.
જય શ્રી કૃષ્ણ.
એટલે આશાબેન મહેમાન છે, પણ મારે બહુ થાય ને. મેં કીધું
કહાન, અસ્મિતાભાઈ, રાજુભાઈ, બધા ડાયરો.
તમે આવ્યા કે દી?
અમે અઠવાડિયું થઈ ગયું.
આ અઠવાડિયું સુરતમાં અઠવાડિયું થઈ ગયું.
ના ના, સુરત નો છે.
સુરતમાં તો 2 દિવસ જ થયા.
જય સ્વામિનારાયણ. વિડીયો ઉતરવાળા ભાઈ નો ભૂલાઈ જાય.
જય સ્વામિનારાયણ, કેમ છો?
હે, ગાડીમાં કોણ છે?
મહિનો મહિનો રોકાયેલ, સુરત ખરીદી લીધું હતું આખું.
અમારે સુરત મહિનામાં નો ખરીદે આવ્યો.
એવું એ અમે જોયું હો.
મહિનો નો મહિના પૂરું ન થાય.
એ તમે આવતા હતા ને તે નક્કી કરતા હતા. મેં કીધું એક તો એ કે મારે ભત્રીજી આવે, મેં તો ભત્રીજીના વેવાણ પછી તમારે
બહુ થાય મારે.
હા
અમે Sheladiya છે. કાંઈ હું છોકરા બધા મજામાં?
થઈ ગઈ ખરીદી? કેટલીક થઈ?
તાર બાર તબિયત
ઘણું બધું પતી ગયું.
હમ.
હવે થોડું ઘણું બાકી છે.
પણ 2 દિવસમાં તમે કેટલું કર્યું હશે?
તો એ લોકો જોઈને આમ થઈ જાય છે કે આટલું બધું 2 દિવસમાં લેવાઈ ગયું એમ. પણ સવાર વહેલા નીકળી જઈએ, રાત્રે મોડા આવીએ એટલે.
કાલે આપણે છેલ્લે જો ને 11 વાગ્યા હશે.
હા,
ફોન કર્યો તો એ તમને કીધું ગાડીમાં હજી ઘરે જાય છે, શોપિંગ કરી.
હા, બસ રોજ એવું જ છે, રોજ 11 વાગે જ પહોંચીએ.
હા, ખાધા પીધા વગર ગઈકાલ તો ખબર નહોતી ટાઈમની, બોલો જમવાનું કંઈ ભાન નહોતું.
થઈ ગઈ ખરીદી કે બાકી છે?
આમંત્રણ આપજો.
ગરમ પાણી પીવું હતું
કઉ છું, અમે તમને બધાને આમંત્રણ કરવા એટલે બે વેવાણો આવ્યા છે.
બધાને?
સપરિવાર
સ્પેશિયલ અમારી પાસે ટાઈમ જરાય નહોતો.
એ જાહે એને ભત્રીજી ત્યાં લગ્ન કરવા અને હું જાય મારા ભત્રીજા ત્યાં લગ્ન
ના, સપરિવાર પધારજો એમ.
જો સાંભળો.
કરવા.
બે નું થઈ ગયું અહીંયા ને અહીંયા.
બે નો થઈ ગયો. ના ના, અમારે બધાય જોઈએ છે, એક એક નહીં હાલે.
એક એક ન્યા છે ને,
જો
હે, ઈ તો તમારે ગણવાના જ
એટલે બબે થઈ જાય ને.
માંડવામાં ત્યાં જજો, લગ્નમાં ત્યાં જાઓ, જાનમાં.
નહીં, અહીંયામાં ઈ તમારે નહીં ગણાવે.
ત્યાંથી તમારે ઓલો કરવાનું થાય એટલે અમારે અસ્મિતા બી એમ કે તો એ કે હું આશા બેન ત્યાં જાય.
ના, એ એમ કે ને કે તમારે બે બાજુ રહેવાનું, તો કે ના, કે હું બે બાજુ રહું તો કે મને પંક્તિનો જ ઠપકો પેલા આવશે કે.
જાનમાં જો જાનમાં આવવું પડે, જાનના લગ્ન કે જાન પહોંચે પછી લગ્ન આમને ચાલુ થાય ને પરણેતર આપણે. પછી મેં કીધું જાન પહોંચે ને માંડવે દરવાજે પહોંચે એટલે આમ જતું રહેવાનું કૂદકો મારી, પછી આ બાજુના
એમ ન કરે ને માંડવા બે વચ્ચે વચ્ચે ખુરશી નાખીને બે એટલે અડધું આમ ને અડધું માંડવા બે બાજુથી થઈ.
અડધું આમ ધ્યાન રાખવાનું.
અંતરપટ રાખશું, મોટો લાંબો થોડો.
હા,
આમ ગણો ને તો London વાળા છે ને એક પછી એક બધાને ખો આપ્યા કરે, લગભગ કન્ટિન્યુ એક પછી એક ચાલુ જ રહે.
નિરાલી નહીં આવે છે.
આમ ડૂકો નથી પડતો, એક જાય તો એક આવે, એક જાય તો એક આવે, એક જાય તો એક આવે.
ખો દે છે.
મહિનો દોઢ મહિનો માંડ જાય થાય કઈ હોય.
સાચી વાત છે, ત્યાં એક આવ્યું હોય.
એટલું તમે અહીંથી દેહમાં નથી જતા,
સ્વાતિ નહીં આયા છે.
હા, સ્વાતિ આવે છે.
ખાલી કોણ છે? કોમલ ને એક જ નથી, બાકી તો બધાય.
ઓલો
એમને એટલું તમે અહીંથી માધુપુર ગામડે નથી જતા, એટલું London વાળા આવે.
ખરેખર હા, એવું જ થઈ ગયું છે.
ઓલો આવ્યો તો એનો ફોન આવ્યો હતો.
કોણ
હા, આશાબેન જાવ ના, તમારે જાવ, તમારે આમ તો જવું છે.
તું નથી જતી?
ખબર કરવા આવવાનું છે?
કા કા
હા, તે હાલો એક આવો.
હાલો આવજો.
ચાલો લગ્નમાં આવી જાજો બધા વેલા વેલા.
એ હજી આમંત્રણ બાકી રહ્યું, આમંત્રણ દેવા જઈએ તમારે પાછું આવવાનું છે.
તૈયારી કર હા, આમંત્રણ જ કહેવાય.
હવે તો વોટ્સએપ પેલા
જો
નહીં નહીં નહીં,
વોટ્સએપ કંકોત્રીઓ એક વાર જ આવે આમંત્રણ આપતા.
એ મારે વાત થઈ ગઈ ને, એને કીધું કેમ પાછા આવવાના છીએ.
અમે રૂબરૂ આમંત્રણ આપવાને તો વોટ્સઅપમાં જાય બધે, બોલો.
હજી વિજય આવશે.
વિજય પટેલે પૂળો મેક દીધો હોય ને
હા, તો એ હવે તમારે,
અમે આવશું.
પૂળો છોડવા આવશે.
હા તો તમારે હવે તમારે વિજય પટેલ આવે એ તમારે કરવાનું.
પૂળો થોડો આવે
પણ એમને એકલા થોડા આવશે, તમને હારે લઈને જ આવશે ને.
મારી ફરજ પૂરી થઈ, બરાબર ને?
હા, તમારી ફરજ પૂરી થઈ.
એકલા થોડા આવશે, એકલા થોડા આવશે, તમને હારે લઈને જ આવશે.
હે, પણ અમે બે ભેગા થાય તો ને. 4 જ દિવસ, 5 જ દિવસ છે, એમાં તો એના કપડાનું ને એ બધું નહીં કરે, એવું છે બધું.
હા
હું તો આવી ગઈ ગયો તો હું તો
અને પછી આ લોકો ને
હું આવી, મેં મારી ફરજ પૂરી કરી.
આમંત્રણ લઈને પૂરી કરી દીધી.
હું આવી જાય લગ્નમાં, પછી એના વિજયને જે સમજવું હોય સમજે.
જે સમજવું એ સમજે. ના ના, બધાને આવવાનું છે.
ના,
ના ના ચોક્કસ.
અને વિજય કુમાર પાસે અહીંયા આવે.
કરો તો બેનપણી વગર હોરવે છે? હા, એ ન હોરવતો તો કે થાય એમ તો નથી, 1.5 મહિનો તો રોકાવાના છે તો
બહુ લાંબુ, બહુ લાંબુ કે.
નો હોરવે તો વહી આવજો અહીંયા.
ના ના, આવી જાવ, આવી જાવ. કે છે તો આ કે તમે કીધું તું હું આવી.
હા, મોસ્ટ welcome.
હમ.
ના, પછી રિટર્ન ટિકિટ લઈને આવ્યો ને પાછા પૂછે મને પરેશભાઈ.
વાહન આવી ગયો છે, નથી આવ્યો ને?
એવું કરો પરેશભાઈ, હું કહાન આવી ગયો હોય 7 વાગ્યા ને.
ના ભાઈ ના.
કહાન આવી ગયો, બોલાય તો.
મહેમાનના ખરેખર છે ને રાત રોકાવે ને એવી રીતે આવવાનું હોય,
હા હા, રાતને તો તમે નામ જ ન લ્યો.
પણ આ વખતે તો તમે ખરીદી કરવા આવ્યા છો એટલે મેં પછી બહુ તાણ નથી કરતા.
તાણ કરી નથી, ફોન નથી કરતા અમે.
હા,
એ શોપિંગ કરવા ગયો.
આ ફેરું તો મારા લિસ્ટમાં કોઈ નામ જ નથી, પણ તોય આ બાજુમાં જ છે, બેનની બાજુમાં તમે રહ્યો છો ને એટલે કે ચાલ જઈ આવું. બાકી તો અત્યારે જો ને કેટલા વાગ્યા છે? 11:30 થયા છે.
11:30 થયા
તો અત્યારે કોઈને ઘરે જવાય નહીં, તોય અમે આવ્યા.
અને જો બે જણા.
ના ના, જવાય જવાય, એવું કઈ નહીં.
ના નહીં, એમ અમુક ઘર હોય એવા જ્યાં જઈએ.
અમુક ઘરો એ વાત તો સાચી. હા, તોય
કાંઈ નહીં, જો પાછા મહેમાનને મૂકવા જઈએ છીએ, પણ
મૂકવા જાય છે.
ખમણ ખાવા જ ભાણું ના.
નહીં, કાંઈ નહીં,
અરે ગરમી મજા આવશે હો.
કાંઈક તો ટ્રાય કરો મારે સુરતનું.
કોઈ જ વસ્તુ નથી. આ ફેરું લિસ્ટમાં નામ છે નહીં, કોઈ વસ્તુ
ગળું પકડાઈ ગયું હોય તો સૂપ પીવું છે? ઓલો તો અહીંયા આવ્યા હોય પછી અમને એમ તો થવું છે એમ કે, પણ અમને આમ તો
નહીં. જમીન જ આવ્યા હતા પરેશભાઈ.
કેટલી વાર લાગી તોય.
અમારે અહીંયા નાઇટ,
હા, અમે એક ટાઈમ ખાવા વાળા, અહીંયા બબ્બે ત્રણ ત્રણ ટાઈમ ખવાય જાય.
કારણ કે અમારે રાતની આઈટમો અહીંયા ફેમસ ઘણી હોય બધી અલગ અલગ.
ના ના ના, નથી કઈ ચાલે એવું જ નથી. નહીં તો એવું ક્યાં હોય, અમે તો સામે હાલીને ન કહી દઈએ કે હા ભાઈ આ ખાવું છે, પેલું ખાવું છે. ગઈ ફેર આવ્યા હતા તો એ નતો ભજીયા ખાવા હતા તો કેવા બજરંગના ખાઈ લીધા.
બજરંગના
કાંઈ નહીં, પણ પાછા બીજી વાર આવ્યા એવી રીતે પાછા ટ્રાય કરજો.
હવે તમારે વિજયને તાણ કરવાની, મારે જવાબદારી.
હા, એણે તો કન્ફર્મ કીધું કે એમ આવશું જ.
હા, એને તો છે જ, એ છે, એને કીધું છે કે મારે સુરત તો જવું છે કે આ ફેરો, પણ હવે જોઈએ હવે.
હમ હમ એના મારું શું છે ફાર્મ આપણે ઓલી બોવડી નતો એ તમે આવ્યા હતી, મસ્ત થઈ ગયો અત્યારે
હા, આજે જે બપોર યાદ કરતા તમે, હે
બોરે
બોરી આવ્યા છે.
બોર આવે છે
આવ્યા છે ત્યાં.
હા, એ ઓલી આપણે મુકેશભાઈ ત્યાં નતો જોઈ બોર, એવા બોર કમ્પ્લીટ આવી ગયા છે, પાકવાની તૈયારી છે.
એ અમે આમ ગયા તા આજે. હા, આજ બપોરે જ યાદ કરતા હતા.
હા હા
અમે બારડોલી સાઈડ ત્યાં ગયા હતા,
હા હા.
હમ
તો ત્યાં બોયડીઓ હતી ને, તો ત્યારે તમારી જે એ જ બોરડીને યાદ કરતા હતા.
નહીં,
આવી ગયા હતા ને બોર અત્યારે.
હા હા,
એ પછી તો બીજી ત્રણે વાવી બોવડી એવી.
એ તો હજી કેવડી નાની ઉગાડે, હજી તો વરસ થયું ત્યાં.
હા, ફૂલે ફૂલ બોર છે.
તમે આવ્યા એને વરદી થઈ ગયું આશાબેન?
હા, તો હવે હું ફેબ્રુઆરીમાં આવી હતી, એટલે આમ જોવા જાવ તો 10 મહિના જ
ઓકે,
આમ 10-15 દિવસ લાગે એવું કેમ પાકે એમ
થયા.
બસ તૈયારી જ છે હવે.
તૈયારી છે પાકવાની.
થોડી ઠંડી પડે ને એટલે ફટાફટ.
કાંઈ નહીં, લઈને અમદાવાદ આવજો
તમે કાલે ક્યારે નીકળવાના છો?
કાલે સવારમાં.
હા, નકર ત્યાં થઈને હાલો આટો મારતા જઈ અમે અહીંથી,
ના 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 ના, એમને એક જ ઘર લેવું છે ને મારે એક જ ઘર જો લેવાય ને તો અમારે 10 વાગે વિચાર છે કે નીકળી જવું.
પણ તમારે રસ્તામાં આવશો અમદાવાદ જાવતી.
ના ના ના, જરાય. એને બેન છે ને બરોડા, એ પેલા મૂકીને આવ્યા છે છોકરાઓને ને એને, એટલે એને ઉતાવળ છે.
હમ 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 હમ.
ટાઈમ નથી મળે એવું આ ફેરો. ત્યાં રેવાય.
<laughs> કે ત્યાં
વચ્ચે એમ તો એક મેરેજ છે કેમ?
હા, અમદાવાદ.
અમદાવાદ છે.
હા.
આવતા મહિનામાં છે ને?
નહીં નહીં, હા, પેલા મહિનામાં, આ મહિનામાં જ છે.
પહેલા મહિનામાં.
આ 20 તારીખ, 20 તારીખ.
એટલે કઈ તારીખના છે?
19, 20, આ નહીં, પહેલા મહિનામાં, આજે 12મો.
હા, પણ પેલા મહિનાની 19-20 અમે ત્યાં જઈશું. વિજય પણ આવી જશે.
એટલે કાં અમે આવશું ને કાં મારા મમ્મી પપ્પા નહીં કોઈક આવશે.
બે માંથી એક અમે, એ મમ્મી પપ્પા આવે, અમે આવી.
હા, તો થોડુંક રોકાવાય એમ વહેલા પ્લાન કરજો. 19-20 હજી અમે ત્યાં, વિજય બી આવી જશે.
હા,
અમે ત્યાં જઈશું તો આપણે મળીએ ત્યાં.
હા, તો કંઈક કરશું. હાલો ને, કદાચ એમ ઉત્તરાયણની ગણતરી છે કે ઉત્તરાયણ મારો એટલે ત્યાં બેન તમે બેન,
તમે બેન, ગિરીશભાઈ બેન.
અચ્છા, ટમીબેન ના ત્યાં જવું છે.
હા
એટલે કંઈક પ્લાન કરીએ છીએ. જો ઉત્તરાયણે આવશો તો પછી લગ્ન સુધી રોકાવો તો કંઈક કરશું.
હા હા હા, તો બસ એવું કરો. બરાબર.
હા, એવું કંઈક કર્યું.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
આ બેનને યાદી આપજો.
હા, કહીશ ને.
હા, જય શ્રી કૃષ્ણ. કાંઈ
હાલો.
અને લગ્નમાં આવી જજો.
જરૂર હોય તો કહેજો.
ચોક્કસ.
છોકરીઓને કાંઈ લેવા અહીંયા આવે તો લેવા જવાનું હોય તો કહેજો, હું તમ તાર જાય આવી.
Thank you. ચાલો,
આવજો આવજો.
હાલો, આવજો.
હા, આવજો આવજો.
હા,
તો મહેમાનને ઉતારીને નીકળ્યા.
મૂકી આવ્યા?
આપણે ખાવું છે?
નહીં હો, નહીં નહીં.
નથી ખાવું?
તમને કેમ ભૂખ લાગી કે આ ખમણ સંભાળ્યા એટલે તમને યાદ આવી ગયા?
મને તો બહુ એમ થાય, પણ 12 વાગ્યા છે, ખમણ અત્યારે નથી ખાવા.
સૂપ પીવું છે?
શું હવે હું સીધું હોવું છે ને, એટલે નથી પીવું. અને જો આજનો જ હતો, આમ તો આમ 1.5-2 કલાકનો વ્લોગ આમ ઘણો હતો. આપણે 10 વાગે ચાલુ કર્યો ને 12 વાગે પૂરો થઈ ગયો.
બરોબર.
તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.